નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના પીરામણ ચર્ચથી અંકલેશ્વર રેલ્વે સ્ટેશનને જોડતા રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું. વર્ષો જૂની ડ્રેનેજ લાઇનની સમસ્યાનું પ્રથમ નિરાકરણ કર્યા બાદ રોડની કામગીરી શરૂ કરવામાં આવી. અંકલેશ્વરના પીરામણ ચર્ચથી અંકલેશ્વર રેલ્વે સ્ટેશનને જોડતા રોડનું નવીનીકરણ પાલિકા દ્વારા શરૂ કરતા સ્થાનિક રહીશોમાં ખુશી ફેલાઈ હતી. વર્ષો જૂની ડ્રેનેજ લાઇનની સમસ્યાનું પ્રથમ નિરાકરણ કર્યા બાદ રોડની કામગીરી શરૂ કર્યું હતું. વીટી કોલેજના 600 મીટર રોડનું અંદાજે 20 લાખના ભારે વરસાદની ગ્રાન્ટમાં નવીનીકરણ કરાયું હતું. જિલ્લા પંચાયત હસ્તગત રોડનું સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાને લઈ પાલિકા દ્વારા નવીનીકરણ કર્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.